ઇન્સ્ટાગ્રામ ઉપર છોકરીના આઈડીથી ચેટ કરી નાણાં પડાવનારની પોલીસે ધરપકડ કરી હતી. ઓલ્ડ પાદરા રોડ વિસ્તારમાં 30 વર્ષના યુવક સાથે ઇન્સ્ટાગ્રામ પર છોકરીના આઈડીથી ચેટ કરી રૂપિયા 2.83 લાખ પડાવનાર ભેજાબાજને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી લીધો હતો. આ ગુનામાં તે એક દિવસના પોલીસના રિમાન્ડ ઉપર છે. શહેરના માંજલપુર વિસ્તારના એસએસ નગરમાં રહેતા અનિકેત વિજયભાઈ સોનીએ મૂળ રહે સંખેડા ઇન્સ્ટાગ્રામ ઉપર પ્રિયા નામે એક આઈડી બનાવ્યું હતું. આ આઈડીથી અનિકેતે તેના દૂરના એક સગાને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી હતી. ફ્રેન્ડ રિક્વેસ્ટ સ્વીકારવાના કટ ફ્રેન્ડ રિક્વેસ્ટ સ્વીકારતા 30 વર્ષના યુવક સાથે પ્રિયા નામના આઈડીથી અનિકેત ચેટ કરતો થયો હતો. યુવકને વિશ્વાસમાં લઈ અનિકેતે જુદા જુદા કારણોથી નાણાંની માંગણી કરી હતી. જે બાદ પોતાના સગાને ફોન કરી પ્રિયાના માતા પિતાએ ગોરવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે કે હું 50,000માં સેટિંગ કરી નાખીશ તેવી યુવકને વાત કરી હતી. ભેજાબાજે યુવક પાસે કુલ રૂપિયા 2.83 લાખ પડાવ્યા હતા. આ મામલે યુવકે તાજેતરમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ ગુનામાં અનિકેતની ધરપકડ કરી કોર્ટમાં એક દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. અનિકેત વિરુદ્ધ પાણીગેટમાં 2 અને બાપોદમાં 2 ગુના અગાઉ નોંધાયેલા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.